જિલ્લા સેવા સદન ભુજ ખાતે કચ્છ કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લાની સંકલન સહ ફરિયાદ સમિતિની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત કચ્છના ધારાસભ્યો તેમજ સામાજિક ન્યાય સમિતિના ચેરમેને જનહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. પદાધિકારીઓ દ્વારા રોડ રસ્તાઓનું રિપેરિંગ, વીજળી, પ્રવાસન, પાણી અને શિક્ષણ સહિતના પ્રશ્નોની રજૂઆત કરાઈ હતી. જે બાદ જિલ્લા પંચાયતના પ્રમુખ અને ધારાસભ્યો દ્વારા રજૂ કરાયેલા જનકલ્યાણના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા જિલ્લા કલેક્ટરે સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, ઇન્ચાર્જ પશ્ચિમ કચ્છ તેમજ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક નિકુંજ પરીખ, સર્વે પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.